જવો મિત્રો, ભાખરી થઈ ગઈ છે અને આપણે વેફર સાંજે પાડીને મૂકી દીધી હતી, અત્યારે બાફવાની છે. નિમક નાખી દીધું, ફટકડી નાખી દઈ. હવે આપણે વેફર નાખી દઈએ એટલે નાસ્તો કરીને ત્યાં સુધીમાં વેફર બફાઈ જાય, એટલે સીધી હુકવવા જવાની રહી. જો, એટલે આપણે વેફર બફાતી થાય નાસ્તો કરી ત્યાં સુધીમાં. જવો મિત્રો, આપણે વેફર બફાઈ ગઈ છે. હવે આપણે ધાબે હુકવવા જવાની છે. ઝારી ભરી લઈ તો આવી રીતે, એટલે ઝારેથી કાઢી લઈને એટલે પાણી બધું નીતરી જાય. એક ઘાણો તો હુકાઈ આવ્યા છે, આ બીજો ઘાણો છે, હજી એક ઘાણો થાય, ટોટલ ત્રણ.
જવો મિત્રો, બપોરની રસોઈમાં ગુવારનું શાક, રોટલી, કેરીનું સલાડ, લીંબુનું અથાણું અને છાશ. આજની થાળી કેવી લાગી કોમેન્ટમાં કહેજો. ચાલો બધા જમવા.
મિત્રો, આપણે વેફર બધી હૂકવી દીધી છે. જો, પંખા નીચે જ રાખી છે. ધાબે એક ઘણો ધાબે હૂકવો છે.
કેરી નહીં ખાવાની તમે લોકોને? કેરી નહીં ખાવી? ના, તારે ખાવો હોય તો જા.
જવો મિત્રો, સાડા દસ થયા છે અને ગોલો ખાવાનું મન થયું તો ગોલો ખાવા ગયા હતા, પણ અહીંયા બેસવાની જગ્યા નહોતી એટલે ઘરે પાર્સલ લઈને આવતા રહ્યા છીએ. જવો, અમારો બોડેલીનો ગોલો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો.